તારીખ 21મીના રોજ સવારે કંપનીના સિક્યુરિટી ઇન્ચાર્જનો ફોન આવ્યો હતો કે રૂમનું લોક તોડેલું છે. સવારે રૂમ પર આવી દરવાજો ખોલતા જણાયું હતું કે મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલો હતો. રૂમમાં તિજોરીનું લોક પણ તૂટેલું હતું અને સરસામાન વેરવિખેર હતો. તિજોરીમાંથી સોનાના દાગીના, ચાંદીના દાગીના, પત્નીની બચતના રૂપિયા 50,000 રોકડ, જૂનું લેપટોપ મળી આવ્યું ન હતું, જેમાં કુલ નુકસાન અંદાજે રૂપિયા 6,35,500ના સામાનની ચોરી થવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઉપરાંત આરપીએલ સ્ટાફ કોલોનીના અન્ય ક્વાર્ટર નંબર A12, B6, E31, E32, E21, F37, F39 અને F42માં પણ નકુચા તોડી તિજોરીમાં ખોલી ચોરી કરવામાં આવી હોવાની વિગત મળી છે. B6માંથી પણ મોબાઈલ અને લેપટોપ પણ કોઈ ઇસમ ચોરી ગયો હોવાની ફરિયાદ ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે સીસીટીવી ફૂટેજ મુજબ રાત્રે 1 વાગીને 30 મિનિટથી 4 વાગીને 30 મિનિટ દરમિયાન કોઈ અજાણ્યા ચોરોએ ઓફિસર કોલોનીમાં પ્રવેશ કરી આ ચોરી કરી ગયા હોવાની વિગત મળી છે. ત્યારે આરપીએલ કંપની કોલોની દ્વારા શંકાના આધારે અજાણ્યા ચોર ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.